રાત થી કદાચ તમે કામ કરતા હોય ને તમારા મિલ હાલતા હોય ફેક્ટરી હાલતી હોય ફોર વ્હીલ ગાડીઓ હાલતી હોય એની સામે તમે મહેનત કરો તો પાંચ પચીસ લાખના ના આસામી બની જાવ પડે અને સાહેબ કોઈ મારી જેવો માળા આવીને એમ કે શ્યામભાઈ બે લાખ ની જરૂર છે એ કહીએ કે સાહેબ અગિયાર વાગે બેંક ખુલે એટલે હું તને આપી દઈશ પણ સાહેબ આજે માતાજીના બાના જેને મળી ગયા છે ને પોપા જે માતાજીના ફોવા એ સાહેબ ભક્તિ કરીને આની તેજુરીમાં કઈક ભરજો હો સાહેબ

આખો પરિવાર હોય જાય ત્યારે સાહેબ દેવ નો દરબાર ખોલીને ને રાતના એક વાગ્યે માળા લઈને એક એક કલાક બે જાયજો સાહેબ એ દરરોજ તમારી કમાણી એની તેજુરીમાં જમા થાય છે સાહેબ ક્યારેક વાપરવા મળે એ ની માલિપા ભોજા ખાજર નું દરબાર નું રાજ પણ ભોજા ખાજર માતાજી ચામુંડાનું કેવું ભોજન કરે વેલા પરોડીએ વેલા પરોડિયા પાંચ વાગે નાય ધોઈ દેહ પવિત્ર કરી અને ને ચોટેલાડી માળા દરરોજ નો કરમ થઈ ગયો છે એ એકસો ને આઠ દીવા થઈ જાય એકસો આઠ માળા થઈ જાય અને પછી મારી ભગવતી ચામુંડા ના સાનિધ્ય પણ એ ભોજા બાપુ ખાતરના ઘરેથી સોનબાઈ કાઠિયાણી અને સાહેબ એ ભક્તિ તમે ત્યારે જ કરી શકો સંસાર ના જીવનના રથ ના બે પૈડા હરખા હોય ને

પણ એક દી મારી ભગવતી એ ભુખરા ડુંગર વાળી બે મુખ વાળી ચામુંડા ને કઈક વાત રાખી છે ભોજા બાપુ ખાચર મા ભગવતી ચામુંડા ના ધૂપ ને દીવા કરવા માટે ચોટેલા ડુંગર માથે સડી ગયા છે અને સોનબાઈ કાઠિયાણી જગદંબા જેવી મા ભગવતી માંડ મેળી ના જરૂખાની માથે ચોટીલાની બજારની માલ પર નીકળતી રયતના માથે નજર રાખી બે બાજુ દાસીઓ પાસે પેલા ચારણ ગઢવી રબારી ભરવાડ માલધારી હતા ને સાહેબ એ નાના નાના નેહડા બાંધીને વગડામાં રહેતા પોતાના માલ ઢોર નફાવ કરવા માટે

એ બધી દીકરીઓની માથે નાના નાના કાળા ઓઢણા રહી ગયા છે આયોના ભેડિયા પણ કેવી જગદંબા જેવી લાગે સાહેબ એ ચોટીલાના ડુંગર ઉપરથી માં ચામુંડા કદાચ નીકળ્યા હોય આબુના ડુંગર ઉપરથી માં ભગવતી અંબા નીકળી હોય રાજપરાના થડેથી માં ભગવતી આઈ ખોડા લાવ્યા હોય એ સાહેબ વાત કરતા વાર લાગે ગોહિલવાડની ધરતી સાહેબ અને ભગોડાના ટીમેથી મારી ગાંડી મસરાલી મોંગલ નીકળી હોય સાહેબ એ વાત કરતા વાગે બાજુમાં બેઠેલી પોતાની દાસી તાપલી મારીને એટલું કીધું બેટા પેલા કાળા ઓઢણા વાળી જે બાયો જાય ને એમાંથી જે મોટી દીકરી રહી ને એને ચોટીલા ના દરબાર ગઢ ની દાસી એ જઈને માથે મહિનું માટલું હતું સાહેબ હાથ દીકરી માં બધાય થી મોટી દીકરી જે જોગમાયા ચારણીય દીકરી હતી ને એને થઈને એટલું કીધું જય માતાજી બેન એટલે ખાડ ખાડ દાંત કાઢી અને જગદંબા જેવી માં ભગવતી ચારણની દીકરીએ એટલું કીધું જય માતાજી બેન હે બાપ આપ ક્યાંથી આવો છો કે બેન આ ચોટીલાના સીમાડામાંથી અમારો નેહ પીડ્યો છે ત્યાંથી અમે મય વેસવા માટે આવ્યા છે કે તો બેન આમ પાછું વાળી જોઉં અમે માન મેડીના જરૂખાની માથે અમારા મહારાણી સોનબાઈ તમને બોલાવે છે જેવી જગતવતી અને ચોવીસી ના મહારાણી સોનભાઈ કાઠિયાણીની સામે જાય અને ચારણી જોગમાયા જેવી ભગવતી એટલું કીધું જય માતાજી એટલે અમે ચોવીસ ના ધણી ખાતર ના ઘરેથી સ્વર્ણ બાઈ કાઠિયાણીએ એટલું કીધું જય માતાજી બેન અને ચારણ ના દીકરી એટલું બોલ્યા કે બેન મને આય બોલાવાનું કારણ એ સ્વર્ણ બાઈ એટલું બોલ્યા કે બેન આ તમારા માથે જે કાળું ઓઢણું ઓજવું એ તમે ક્યાંથી લાવો

અને ભોજાબાપુ ખાતરના ઘરેથી સોનબાઈ કાઠિયાણીએ રાણી સિકાના રૂપિયાની એક કોથળી નાની એવી ભરેલી માપી અને એટલું કીધું લે બે તા એ બેન રાણીસિકા ના રૂપિયા છે ને આમાંથી ઠીક પડે એટલા રૂપિયા લઈ લેજો પણ કાલે પાછા તમે અહીંયા આવો કે પ્રમદે આવો ત્યારે મારા માટે એક આવું ઓઢણું લેતા આવજો સાહેબ ચારણની દીકરીને ખબર નથી એ રૂપિયા લઈ લીધા અને પગથિયાં કાટ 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 ઉતરી ગયા અને મય વેસી અને વાત કરતા વાર લાગે ગામના સીમાડે જ્યાં પોતાનો નેહ પીડ્યો કો ન્યા જાય પોતાના વડી આઈમાં જે જોગમાં આવું હતા ને સાહેબ એને જઈને રાણી સિકાના ની કોથળી આમ આપી અને વડા માં આઈમાં રાણી સિકાના રૂપિયાની કોથળી ભરેલી જોઈને એટલું કીધું કે બેટા ક્યાંથી લાવ્યા માટી છોટીલાના મહારાણી આ રાણી એક સાહેબ વડ ની શીતળ સાયા નીચે બેઠેલા જોગમાયા વરદ જેની કાયા છે સાહેબ વાણા વાઈ ગયા છે એવા વડા આઈ માય ઊભા થઈ અને જે ચારણના દીકરીએ રાણી સિકાના રૂપિયાની કોથળી આપી હતી ને એના હાથમાં પાછી આપીને એટલું કીધું કે બેટા એ રાણી સિકાના રૂપિયામાં ભેળિયા નો વેસાય જો ભેળિયા વેચીએ ને તો તો આપણી નવ લાખ લોબડીયાળીઓ વેસાઈ જાય રૂપિયામાં ભેળિયા નો વેચાય પણ ચોટીલા ના મહારાણી જો આવો ની કેજો કે અમારા વડા આઈ માએ કીધું છે કે આ ભેળીઓ રહ્યો ને આને હંકેલી ને ચોટીલા ની રાજગાદી ની માથે રાખી અને એનું રાતને થી જતન કરજો અમારી લોબડિયાળીઓ તમારા ખજા ને કોઈ થી ખોટ નહીં આવે માથે મહિના માટલા મેં ચોટીલા ની સામે જયારે મય વેસવા માટે તૈયાર થયા ને એટલે આઈ માયે એક આમ હંકેલી અને આપ્યો એટલે બેટા ચોટીલાના મહારાણીને આપી દે

એ મહારાણી એ મહારાણી એ મહારાણી એ મહારાણી એ મહારાણી એ મહારાણી આ ભેળીયો મંગાવ્યો તો અમારી આઈએ એમ નામ આપ્યો છે ને આ તમારા રાણી સિકાના રૂપિયા એમનામ સલામત અને તેદી ચોટીલાના મહારાણીએ એટલું કીધું કે આ રૂપિયા મે આ ભેળિયાને બદલે તમને આપ્યા તા તેદી ચારણી જોગમાયા જેવી ભગવતી એ ચારણ ના દીકરી એટલું બોલ્યા મહારાણી અમારી આયે એટલું કીધું કે જો રાણી સિકાના રૂપિયામાં ભેળિયા વેસીએ ને તો અમારી ભગવતી વેસાઈ જાય આને વેસાય નહીં આટલું કઈ અને માનમેડીના પગથિયા ઉતરી ગયા સાહેબ ચોટીલાની બજારની માલમાં સાતે બેનો લઈ વેસવા માટે વ્યા ગયા અને આ બાજુ પોતાની દાસીઓને કીધું કે જાઓ બેટા પોતપોતાના ઘરે અને સોનબાઈ કાઠિયાણીએ કે રાણીવાસનો દરવાજો બંધ કર્યો છે કારણ કે એને ખબર નથી કે સાહેબ આ ભગવતીનો ભેડિયા આ લોબડિયું શું છે સાહેબ આ જે બોબા માથે ઓઢીને દોણેલો સાહેબ એ એક દેવના બાના છે એટલું તમે યાદ રાખજો સાહેબ માલિકા હું કેવી લાગુ છું પણ કોઈ નો કરે એવું દેવ કરે ચોટીલાના મહારાણીને પણ દરવાજાનો અવાજ આવ્યો એટલે મહારાણી આમ પાછું જોયું સાહેબ ચોવીસી ના ધણી ભોજા બાપુ ખાચર ધીમે ધીમે ડગલા ભરી અને આગળ જઈ અને ભોજા બાપુ ખાતર ની સામે ઉભા રહી એટલું કીધું કે ઠાકોર દરબાર આ ભેળિયા મારે માથે ઓઢો આ ભેળિયા માલિપા મારું રૂપ તમને કેવું લાગે છે સાહેબ ચોવીસી ના ધણી દરબાર કાંઈ બોલી ન હોય બીજી વાત દરબાર તમને કહું છું આ કાળા ઓઠડા માલિપા મારું રૂપ તમને કેવું લાગે છે નો બોલ્યા ત્રીજી વાર સાહેબ એટલું કીધું દરબાર હું બોલું તમે છો છો તમારી આંખો એક મટકું નથી મારતી તમારી સામે હું છું તમે મને જોઈ છો આ માલિકા મારું રૂપ કેવું લાગે છે હવે સાહેબ વાતની મજા છે પણ ચોવીસી ના ધણીએ સાહેબ એ કાઠી ફૂલ છે સાહેબ આ એમ નામ કાઠિયાવાડ નથી કહેવાની પોતાની કમર કેતા કેડે લટકતી તલવાર સાહેબ મિયાનમાંથી મિયાન માંથી ઝડપ દઈ ને બહાર કાઢી એક આ તલવાર ની એક તલવાર પીસી ઉપર એ કાઠિયાણીના ચરણે આમ તલવાર મેકી અને બે હાથ જોડીને તે મારા પંસાળ ધરતી નો ચોટીલાનો ધણી એટલું બોલ્યા તમે મને ત્રણ ત્રણ વાર કીધું ને મને કહેવાનું ન હોય તમે મને ત્રીજી વાર ટકોર કર્યો એટલે બોલું છું કે આ ભેળીયો તમે માથે હોજો ને તમારા પગના અંગૂઠેથી તમારા મોટ મુખ આમે આમ નદર લઈ જાઓ ને એ આ મુખર્યું ને ચોટીલાના ભૂખરા ડુંગર માથે બેઠેલી મને મારી ચામુંડા દેખાય છે

એ ત્યારે માં આવે છે એની ચુંદડી હોય લોબડી હોય ભેળી હોય સાહેબ માથે આવી જાય ને પછી કોઈ એને રાજુભાઈ નો કે રાજુ કાકા નો કે એને માથ કે એ માં મેલડી મને ખમા કે છે સાહેબ એક ઓઢણું એની માથે આવી જાય અને મરદ મૂછાળા ને નર મટાડીને જો નારી બની જતી હોય એ આ મારી મોથાળા મેલડી છે સાહેબ